નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sansanikhej news. વડોદરા શહેરમાં સનફાર્મા રોડ પર આવેલું વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી મહોત્સવમાં 5 દિવસ નવરાત્રી રમઝટ જામી. નવરાત્રીના પાંચમા નોરતે વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રીમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમતા નજરે પડ્યા હતા. ગાયક કૈરવી ભુજના સ્વરે માં અંબેમાં ગરબાથી મેદાનમાં અલૌકિક માહોલ જોવા મળ્યો. નવરાત્રીના પાંચમા નોરતે આરતી સમયે વેશભૂષામાં કલાકારો દ્વારા પ્રસ્તુતિ આપવામાં આવી. બીઆરજી એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ દ્વારા વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી આયોજન કરવામાં આવ્યું, જેમાં ખેલૈયા મન મૂકીને ગરબે ઘૂમતા નજરે પડ્યા હતા. જેમાં પાંચ નવરાત્રી દિવસે મેદાન છલોછલ ભરાઈ ગયું હતું, જેમાં ખાસ ઉપસ્થિતિમાં બીઆરજી ગ્રુપના સરગમ ગુપ્તા તથા બીઆરજી ગ્રુપના ચેરપર્સન લતાબેન ગુપ્તા અને gujarat પબ્લિક સ્કૂલ છાની ડાયરેક્ટર અપેક્ષા પટેલ અને બીઆરજી ગ્રુપના તમામ આગેવાનો દ્વારા તથા વડોદરા મેયર પિંકીબેન સોની અને સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી અને સાંસદ ડોક્ટર હેમાંગ જોશી તથા જીટીપીએલ ડાયરેક્ટર અમિત શાહ અને આગેવાનો હાજરીમાં માતાજીની આરતીનો લાહવો લીધો હતો અને ત્યારબાદ ગરબા મહોત્સવનો આનંદ માણ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓ ગરબે ઘૂમતા નજરે પડ્યા હતા.
વડોદરા વાઇબ્રન્ટ ફેસ્ટિવલ કે જે બીઆરજી ગ્રુપ દ્વારા પ્રથમ વર્ષે ચાલુ કરવામાં આવ્યું છે. બીઆરજી ગ્રુપના પ્રણેતા એવા શ્રી સરગમભાઈ ગુપ્તાના પ્રયત્નોથી આ પહેલી વખત સનફાર્મા રોડ પર નવરાત્રિ ઉજવાઈ રહી છે. આ ગરબા મહોત્સવમાં જે ગરબાના રસિકો જે ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે અને જે સફળતાપૂર્વક આયોજન થયું છે એ માટે એમને અભિનંદન આપું છું. આજે વડોદરા કલા નગરી, ઉત્સવપ્રિય નગરી અને સાંસ્કૃતિક પાટનગર એવા વડોદરામાં ગરબા મહોત્સવ કે જે વડોદરાની ઓળખ બની ચૂક્યો છે, એમાં તમામ નાગરિકો, તમામ મહિલાઓ, તમામ યુવાનો જે ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે, સૌને નવરાત્રિની શુભેચ્છાઓ આપું છે. આજે નવરાત્રિનો પાંચમો દિવસ, સ્કંદ માતા કે જે કાર્તિકેય ભગવાનના માતાશ્રી હતા, શાંતિનું પ્રતીક, આજે એમની પૂજા અર્ચના કરી અને વડોદરામાં પણ સુખ શાંતિ સમૃદ્ધિ બની રહે અને આપણે પણ માતાજીની આરાધના કરી અને એમના જે ગુણો છે કે શક્તિ હોય, અભયતા હોય, નિર્ભયતા હોય, ફિઝિકલ એનર્જી હોય, એટલે કહેવાય કે દુર્ગા માતા એટલે તાકાતનું પ્રતીક. પુરાણા જમાનામાં વાત કરીએ તો કહેવાય કે નાણામંત્રી એટલે લક્ષ્મી દેવી, એચઆરડી મિનિસ્ટર એટલે સરસ્વતી દેવી અને હોમ મિનિસ્ટર એટલે મા દુર્ગા. આમ ત્રણેય દેવીઓની આરાધના કરી અને આપણે પણ ઉર્જાવાન બનીએ અને ઉર્જા થકી આપણો પણ વિકાસ થાય અને વડોદરા નગરી સુરક્ષિત રહે, ચોમાસાની ઋતુ દરમિયાન જે આપણે જોયું કે કુદરતી આફતોમાંથી વડોદરાના નાગરિકો બચ્યા છે અને નવરાત્રિમાં માતાજીની આરાધના કરીને આપણે પ્રાર્થના કરીએ કે આવી કુદરતી આફતોથી આપણને બચાવતા રહે અને વડોદરા શહેરમાં પણ આપણું યોગદાન આપી અને આપણે સૌ સામૂહિક તાકાત દ્વારા વડોદરા શહેરનો વિકાસ કરી શકીએ. સૌ નાગરિકોને નવરાત્રિની શુભેચ્છાઓ. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
વડોદરા જે કલા અને સંસ્કૃતિની નગરી અને વડોદરાના ગરબા વિશ્વ પ્રખ્યાત. હું ચોક્કસ ખાતરીપૂર્વક કહી શકું છું કે જ્યારે ગુજરાતના ગરબાને ઇનટેન્જિબલ હેરિટેજ તરીકે જ્યારે યુનેસ્કોમાં સ્થાન પ્રાપ્ત થયું છે, તો ચોક્કસ વડોદરાના ગરબાનું એમાં ઘણું મોટું યોગદાન છે. ત્યારે આ વર્ષે સરગમભાઈ દ્વારા વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિ નામે એક નવલ પ્રયાસ દ્વારા આ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જેમના ગળામાં મા સરસ્વતી સાક્ષાત બિરાજમાન છે એવા કૈરવીબેન દ્વારા જ્યારે ગરબાના રાગ આલાપવામાં આવે અને વડોદરા શહેરના અબાલ વૃદ્ધ સૌ સાથે મળી અને ગરબાના તાલે ઝૂમી ઉઠે. કહે છે ને કે માતાજીની ભક્તિ તે માત્ર જપ, તપ, પૂજા પાઠ, પ્રાર્થના કરવાથી કે વ્રત ઉપવાસ કરવાથી નહીં, પરંતુ તાળીઓના તાલે ગરબે ઘૂમી અને કરવામાં આવતા આ ગરબા જે વિશ્વનો સૌથી લાંબુ અને પ્રખ્યાત નૃત્ય છે, એવું ગરબા પણ મા શક્તિની ભક્તિનું એક સ્વરૂપ જ છે. ત્યારે વડોદરા શહેરમાં સર્વપ્રથમ વખત એમને આ આયોજન કર્યું છે અને સરગમભાઈના આ આયોજનને વડોદરા શહેરના નગરજનોએ ખૂબ સુંદર પ્રતિસાદ પણ આપ્યો છે. ત્યારે આ નવરાત્રિ મહોત્સવમાં માતાજીના સાનિધ્યમાં હું માતાજીને પ્રાર્થના કરું કે આગળના વર્ષોમાં વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિ ખૂબ આગળ વધે અને દેશ અને દુનિયામાં પણ વડોદરાની સાથે સાથે તેમના ગરબાનું પણ અલગ મહત્ત્વનું સ્થાન બને તેવી શુભેચ્છાઓ આપું છું. સાથે સાથે વડોદરા શહેરના સૌ નાગરિકોને નવરાત્રિ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. મા શક્તિ આપણા સૌને હંમેશા તેમના આશીર્વાદના ક્ષેત્રમાં આમ જ રાખે એવી મા શક્તિના ચરણોમાં પ્રાર્થના.